પશ્ચિમ કચ્છ એલસીબીએ ઇન્સ્ટાગ્રામ ઉપર રામભાઈ પટેલ નામની ખોટી ફેક આઈડી બનાવી અને એકના છ ગણા નોટનો જથ્થો કરી આપવાના કૌભાંડમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમણે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ વિડીયો વાયરલ કરી અને લોકોને છેતરવાનો ધંધો કરતા હતા. ભુજમાં એકના ડબલ કરી આપવા બાબતે બે લોકોની એલસીબીએ ધરપકડ કરી છે. ઇન્સ્ટાગ્રામ ઉપર રામભાઈ પટેલ નામની ફેક આઈડી બનાવી લોકોને છેતરવા તે પહેલાં પશ્ચિમ કચ્છ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા અને તેની ટીમે બે લોકોની ધરપકડ કરી તેમનો કિમિયો નિષ્ફળ બનાવ્યો હતો. સોશિયલ મીડિયામાં નકલી નોટના બંડલ બતાવી 2 લાખના 6 લાખ કરી આપવાની રીલ્સ બનાવતા હતા. ઇન્સ્ટાગ્રામ પર રામભાઈ પટેલ નામની આઈડી પરથી વાયરલ થયેલા ભારતીય ચલણની 500 રૂપિયાના not બંડલવાળી વિડીયોની પાછળ એક મોટો છેતરપિંડીનો કિસ્સો બહાર આવ્યો છે. વાયરલ વિડીયોમાં લોખંડની અનાજ ભરવાની મોટી પેટી અને બે લોખંડના ટ્રંકમાં ભારતીય ચલણનો મોટો જથ્થો દેખાતો હતો. પશ્ચિમ કચ્છ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા અને તેની ટીમે આ મહત્ત્વનું કૌભાંડ પકડી પાડ્યું છે અને બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમની વ્યાપક પ્રમાણમાં પૂછતાછ કરવામાં આવી રહી છે. ક્યાં ક્યાં તેમણે આવા ઠગાઈના કિસ્સાઓ કર્યા છે તેની પણ વિગતો મેળવવામાં આવી રહી છે અને તેની રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી છે.